નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અદાની કંપનીમાં ઓવરલોડ ચાલતા ટ્રકોના કારણે લખી ગામના ગ્રામજનોએ આખરે ભરૂચ આરટીઓ કચેરીના દ્વાર ખટખટાવ્યા. મળતી માહિતી મુજબ વાગરા તાલુકામાં આવેલ દહેજ જીઆઈડીસીમાં ખૂબ મોટા પાયે ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને દહેજને ઇન્ડસ્ટ્રીયલનો ઝોન પણ કહેવામાં આવે છે. તેવામાં જ વાગરા તાલુકામાં આવેલ લખી ગામની બાજુમાં આવેલ અદાની કંપનીમાં જે કોલસો ભરી ઓવરલોડ ટ્રકો ચાલે છે તેના કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો ભોગવવો પડે છે. લખીગામ ચોકડી પર એક્સિડન્ટના પણ બનાવ બનતા હોય છે અને ઘણીવાર એક્સિડન્ટના કારણે લોકોના જીવ પણ ગુમાયેલ છે. અદાની કંપનીમાં કોલસો ઓવરલોડ ભરી ચાલતા ટ્રકો રસ્તામાં બ્રેકડાઉન થાય ત્યારે તેઓ મનફાવે તે રીતના રોડ પર પાર્કિંગ કરી દેતા હોય છે અને તેના કારણે જ એક્સિડન્ટના બનાવ બનતા હોય છે. અને તેનાથી પણ વિશેષ લખીગામના ગ્રામજનો પીવાના પાણી સાથે કોલસો પીવે છે અને ખાવાના સાથે કોલસો ખાય છે. આ એક નવાઈની વાત લાગતી હશે પણ હકીકત છે. આ કોલસાના ડસ્ટિંગના કારણે લખીગામના લોકોને ગંભીર બીમારીઓ થવા લાગી છે અને લોકોમાં હાર્ટ એટેક, પથરી, ચામડીના રોગ, કાન અને ગળાના રોગ જેવી ગંભીર બીમારીઓમાં મોટા પાયે વધારો થઈ રહ્યો છે અને એવી બીમારીઓ થવાથી જ ગામમાં મૃત્યુ આંકમાં પણ મોટા પાયે વધારો થયો છે, જે ખૂબ જ ખરાબ બાબત કહેવાય છે. તેથી જ આ બાબતને તંત્રએ ધ્યાને લઈ યોગ્ય રીતે તપાસ થવી જોઈએ, નહીંતર આમને આમ ચાલ્યા કરશે તો આ કોલસાના કારણે સમગ્ર લખી ગામનો વિનાશ થોડા જ સમયમાં નક્કી છે. અને એથી વિશેષ અદાની કંપનીમાં જે ગ્રામજનોની જમીન પર અદાની કંપની બનાવવામાં આવેલ છે એને સરકારના કાયદાના ધારાધોરણ પ્રમાણે જમીન ગુમાવનારને લેન્ડ લૂઝર તરીકે કાયમી ધોરણે નોકરી આપવી જોઈએ, પરંતુ અદાની કંપની પોતે પોતાને સરકાર અને કાયદા કરતાં ઉચ્ચ ગણે છે અને લેન્ડ લૂઝરને સ્પષ્ટપણે નોકરી માટે ના પાડે છે અને આ રીતના અદાની કંપની ખુલ્લી આંખે ગ્રામજનો સાથે અન્યાય કરે છે. અદાની કંપની દ્વારા કોલસાના પરિવહન માટે બેફામ રીતે કાયદાને નેવે મૂકી કન્વેયર બેલ્ટ ચલાવવામાં આવે છે. આ કન્વેયર બેલ્ટની નજીકમાં જ લખીગામ પ્રાઇમરી સ્કૂલ આવેલી છે. બેલ્ટના અવાજને કારણે સ્કૂલના બાળકો ભણી શકતા નથી. અદાની કંપની ડસ્ટિંગ બાબતે ગ્રામજનોને તો નુકસાન પહોંચાડી જ રહી છે, પણ પ્રાઇમરી સ્કૂલમાં ભણતા બાળકોને ધ્વનિ પ્રદૂષણના કારણે પણ નુકસાન કરે છે. આ અદાની કંપની અંગે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં સરકારશ્રી દ્વારા કોઈપણ પ્રકારના કંપની વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.
Ishwarbhai Narsinhbhai, ગામ લખીગામ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. મારું કહેવાનું એટલું છે કે લખીગામ કંપની, લખીગામની બાજુમાં અદાની કંપની આવી છે, ત્યાંથી કોયલા ભરીને લગભગ દોઢસો બસો ગાડી દરરોજ નીકળે છે, ઓવરલોડ ભરે છે, બોડીની ઉપર દોઢ બે ફૂટ ભરે છે ને કોલસા ઉપર તાડપત્રી નોમની મારે છે, તો કોયલા એટલા નીચે પડે કે લોકોની આંખમાં પડે, ગાડી પર પડે, એનાથી એક્સિડન્ટ થાય. હમણાં બે મહિના પહેલાં એક છોકરો ગાડી પાસે પેહી ગયો છે, ત્યાં ને ત્યાં મરી ગયો, આખું ખોપરું ફાટી ગયું. અમે એક વર્ષ ઉપરથી સરકારી તંત્ર રજૂઆત કરીએ છીએ, એની કોઈ કાર્યવાહી નહીં થતા. કંપનીને કહેવા જઈએ, કંપની બી સાંભળવા તૈયાર નથી. તો આના માટે આજે અમે આરટીઓ ઓફિસમાં આઠથી દસ જણ આવી આવેદનપત્ર સાહેબને આપ્યું છે અને એમણે કીધું કે જગ્યા ઉપર આવીને રૂબરૂ તપાસ કરી અને ગાડીને કાયદેસર કરો, નહીં તો અમે સોમવાર પછી મંગળવારે ગામ લોકો આંદોલન કરીને ગાડી રોકી ને તમને રૂબરૂ બતાવવામાં આવશે.
ગોહિલ અજય કુમાર ભરતભાઈ છે, લખી ગામના રહેવાસી છે. આજ રોજ અમે આરટીઓ ઓફિસ ભરૂચમાં ઓવરલોડ બાબતે આવેદનપત્ર આપવા આવ્યા હતા. લખી ગામની બાજુમાં અદાની કંપની આવેલી છે. અદાની કંપનીમાંથી ચોવીસ કલાક ઓવરલોડ કોલસો ભરેલા ડમ્પર પૂર ઝડપે દોડે છે. લગભગ એક વર્ષથી અમે લેખિતમાં પ્રધાનમંત્રી મોદી સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને આરટીઓના અધિકારીઓને વારંવાર લેખિતમાં આપીએ છીએ છેલ્લા એક વર્ષથી. આમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી આજ દિન સુધી કરવામાં આવી નથી. તો આજ રોજ અમે લખી ગામના ગ્રામજનો દ્વારા આરટીઓ સાહેબની રૂબરૂ મુલાકાત કરી એમને લેખિતમાં અમે જાણ કરેલી છે કે આ આ ત્રણ દિવસની અંદર જે અદાની કંપનીમાંથી ઓવરલોડ કોલસો ભરીને ડમ્પર જાય છે એના પર કાયદાકીય કાર્યવાહી કરવામાં નહીં આવે તો મંગળવારથી લખીગામ ચોકડી પર લખીગામના ગ્રામજનો દ્વારા જે ઓવરલોડ ભરેલા ડમ્પર હશે એને ત્યાં અટકાવી દેવામાં આવશે અને એમના પર જે કાયદાકીય કાર્યવાહી કરવાની હશે એ માટે જવાબદાર અધિકારીને ઘટના સ્થળે બોલાવવામાં આવશે.
સરકારી તંત્રનું શું કહેવું છે? અનેક જગ્યાએ આપણે રજૂઆત કરી છે, વારંવાર રજૂઆત કરી છે, છતાંય કોઈ કાયદેસરના પગલાં લેવામાં નથી આવતા.
એ એ ખરેખર બહુ જ દુઃખની વાત છે કે અમે છેલ્લા એક વર્ષથી ઉપલા અધિકારીથી લઈને જે નીચલા અધિકારી છે તે તમામને અમને અમે એમને લેખિતમાં રૂબરૂ મળીને આ જે આખી પરિસ્થિતિનું એમને હકીકત જણાવેલી છે.
કોઈ જાતની કાર્યવાહી.
તેમ છતાં કોઈપણ સરકારી અધિકારી દ્વારા અદાની કંપની કે જે કોલસાનું ઓવરલોડિંગ અવર જવર કરવામાં આવે છે એમના વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી આજ દિન સુધી કરવામાં આવી નથી. એ ખરેખર બહુ જ દુઃખની વાત છે. ના છૂટકે આજે અમારે આરટીઓ પર આવીને આ અંગે સ્પષ્ટ શબ્દોમાં સાહેબને અમે કીધેલું છે કે સોમવાર સુધી તમે કાર્યવાહી કરો. જો સોમવાર સુધી તમે કાર્યવાહી નહીં કરો તો મંગળવારથી લખી ગામના જે ગ્રામજનો છે તે ચોકડી પર જ ઓવરલોડ હાઈવાને તે જ અટકાવી દેશે.